સુરતના સારોલી વિસ્તારની ઘટના, દલાલ મારફતે કાપડનો માલ ખરીદીને નાણાં નહીં આપીને ઉઠામણું કરનારા ઝડપાયા. સુરતના સારોલી વિસ્તારની ઘટના સામે આવી છે. દલાલ મારફતે કાપડનો માલ ખરીદીને નાણાં નહીં આપીને ઉઠામણું કરનાર ઝડપાયા. આ વેપારીએ લાખોની છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ નોંધી હતી. મહિલા સહિત ત્રણ લોકોની સારોલી પોલીસે ધરપકડ કરી છે. દલાલ મારફતે વેપારીનો વિશ્વાસ કેળવીને ઉઠામણું કરતા હતા. વેપારી કાપડનો માલ લઈને અન્ય જગ્યાએ ત્રણે સસ્તા ભાવે વેચી દેતા. કાપડની રોકડ રકમ લઈને ત્રણે રફો ચક્કર થઈ ગયા હતા. શંકરલાલ પટેલ, ગજેન્દ્ર ચૌહાણ અને બિંદુ ચૌહાણની ધરપકડ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.